રાજકોટમાંથી ઝડપાયેલ 3 આતંકીને સજાની સુનાવણી. સોની બજારમાંથી ઝડપાયેલા ત્રણેય આતંકીને આજીવન કેદની સજા. તો અબ્દુલ અલી, અમન મલિક, સાફન શહીદને સેશન્સ કોર્ટે સજા સંભળાવી છે. રાહ અને હિદાયત નામના ગ્રુપમાં જોડાઈને જનતાને આ લોકો ભડકાવતા હતા. સરકાર વિરુદ્ધ જનતાને ભડકાવતા હોવાનો ત્રણેય પર આરોપ છે. 26 જુલાઈ 2023ના એટીએસે ઓપરેશન પાર પાડીને ત્રણેયને દબોચ્યા હતા. રાજકોટમાં નોકરી કરી અલકાયદા તઝીમનો કરતા હતા પ્રચાર. અંતિમ શ્વાસની સજાની સાથોસાથ 10-10 હજારનો જે દંડ છે એ પણ ફટકારવામાં આવ્યો છે.
26 જુલાઈ 2023એ અમદાવાદ એટીએસને એક માહિતી મળી કે રાજકોટ ખાતે ત્રણ શખ્સો ભારત વિરોધી પ્રચાર કરે છે અને કાશ્મીરના લોકોને ખોટી રીતે પડતી મુશ્કેલીઓ અંગે ભડકાવે છે. એટલે 26 તારીખથી 31 તારીખ સુધી હર્ષ ઉપાધ્યાય છે આપણે ત્યાં એટીએસમાં ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ, એમણે અહીં આવીને તપાસ કરી અને 31 તારીખે આ 3 લોકોની એમને ભાણ મળી કે આ 3 લોકો રેલવે સ્ટેશનના પોસ્ટ ઓફિસ પાસે અહીંથી નીકળવાના છે 10 વાગે. એટલે 10 વાગે એ લોકો વોચમાં ગોઠવાઈ ગયા સાદા ડ્રેસમાં અને બરોબર 10:15 વાગે આ 2 જણાને પકડ્યા હતા. એટલે 2 જણાને પકડે ને એમની પાસેથી જે મોટી બેગ ને બધું મળ્યું, મોટરસાયકલ ઉપર નીકળેલા હતા. એટલે બેગમાં એક પિસ્તલ હતી, 17-18 કાર્ટીસ હતા, બે એમના મોબાઈલ હતા અને બીજું સાહિત્ય હતું. એટલે એમણે પૂછપરછ કરી કે ભાઈ, અમને જે માહિતી મળી છે એ પ્રમાણે 3 છો તમે, તો ત્રીજા તમારો સાગરીત ક્યાં છે? એટલે એમણે જણાવ્યું કે સોની બજારમાં કૃષ્ણકુંજ નામનું એક મકાન છે, ત્યાં અત્યારે એ રહે છે. એટલે આ બંનેને ત્યાં ને ત્યાં રાખી પોલીસ કસ્ટડીમાં અને ડીવાયએસપી છે એ ત્યાં સોની બજારમાં જયા, કૃષ્ણકુંજમાં જયા તો ત્રીજો ઈસમ પણ મળી ગયો. ત્રણેય મુસ્લિમ શખ્સો હતા. એકની ઉંમર 20 વર્ષ, બીજા બેની ઉંમર 23 વર્ષ. એટલે આટલી નાની ઉંમરના 3 લોકોને આટલા હથિયાર અને કાર્ટીજ સાથે મળી આવ્યા. એના મોબાઈલમાં રાહે હિદાયત નામના એક ગ્રુપ છે કે જેમાં જિહાદ બાબતની અમુક બાબતો છે એ જણાવવામાં આવે છે. કાશ્મીરના મુસ્લિમોને જે રીતે મુશ્કેલી પડે છે એના માટે મુસ્લિમ સમાજમાં જુદો જુદો કુપ્રચાર કરવામાં આવે છે. આવી બધું સાહિત્ય એને મળી ગયું. પ્લસ એવી પણ માહિતી મળી કે મસ્જિદમાં જઈને પણ આ લોકો મુસ્લિમોને ભડકાવે છે, કે અમુક વર્ગના મુસ્લિમોને. એટલે આ બાબત એટલું બધું સાહિત્ય મળી ગયું કે જ્યારે પોલીસ તપાસના અંતે ખબર પડી કે આ તો નાનકડા એક પપેટ જેવું છે, પૂતળા છે. આ સંચાલન બીજે બહુ દૂરથી થાય છે અને વેસ્ટ બેંગાલથી અહીંયા રાજકોટમાં આવીને આ લોકો રહે છે થોડા સમયથી, અને આવા ઘણા બધી જગ્યાએ માણસોને રાખેલા છે. એમનો આખો કેસ ચાલી ગયો અને એમની પાસે જે મળી આવે ને, જે વસ્તુઓ મળી આવે, પિસ્તલ મળી આવી, 18 કાર્ટ્રીજ મળી આવ્યા, હિદાયતના સાહિત્યો મળી આવ્યા, કુરાનના અમુક સાહિત્યો મળી આવ્યા. આ ઉપરથી સાબિત થઈ ગયું કે ભાઈ, આ લોકો દેશ વિરોધી, દેશની અખંડિતતા છે એ તોડવા માટેના પ્રયાસો કરે છે. એટલે.